હે બટી,
હા બોલો કાકા.
મને એવું લાગે છે બહુ હવે ઘણા દાડા રૂ એમ નથી,
કાકા શું વાત કરો છો? કાલે ડોક્ટરે બતાવ્યું હતું આપણે, કશું કોઈ ના થાય, ચિંતા ખોટું લ્યા મરી જશો.
કોઈ ફરક પડ્યો નથી, મને જીવ ગભરામણ મારે છે.
એટલે તમે ખોટા યાટ ને જ મરી જાઓ એમને વગર કોમના.
અરે રે ચીકર કેટલા દુખાવા છે.
બોલ્યા તારા કોમમાં તો આવા ગોટાળા ને ગોટાળા હોય છે.
હું શું
છેડાયું
પણ તને છેડા મિલ્યો તો કે મેં ટ્રેક્ટર નું કહેવાનું તો મિલ્યો તને મેં?
પણ ટ્રેક્ટર આપણો ગામમાં 30 ટ્રેક્ટર છે, તીહે તીહાનું બાકી રાખ્યું છે બરોબર.
હા
હવે શું આવે આપણા ખેતરમાં હેડવા? કોઈ
પણ ભલે આવતાય નહીં. ચમ ચમ એવું કર્યું છે? હા,
કાકા હા ગમત તી ટ્રેક્ટર નું બાકી છે આપણે બધે.
બાકી છે તીહે તીહ ટ્રેક્ટરનું, કોઈ આવવા તૈયાર નહીં ખેતરમાં.
પેલા રોલો વાળ્યા છે આપણે બધે.
અરે રે શું લેવાનો, આ હું ઊભો નહીં થઈ એક તો ને કે હું આટલી ગળા તો બધું કઈ નાખ્યું હોય. હે બટી,
હા કાકા.
મને હવે એવું લાગે છે.
તમે ચિંતા નથી કરો તો થાહે બધું.
હા
અમારે આપણા પાસે એક આઈડિયા છે, ઓપડી જાય.
બટી ક્યાં જો છો?
હા આવો
હા આવા તરત
બોલ.
આપણે કાકા પર લોન કરીને ટ્રેક્ટર લાવશું ને નવું.
હા કાકા ઉપર થાય લોન.
હા થઈ જાહે. આપ માર પાસે એક સાહેબ છે ઓળખી, તો આપણે બોલાય, લોન કરીને ટ્રેક્ટર લાવી દેરું નવું.
હા
વધુ આવશે. હા
આમ તો સાલા સાચી વાત છે, અમે કોઈ આપવા નહીં છેડવા.
અને અમે હવે છે ને કાકો વધારે દાડાના મહેમાન તો છે ને, જતા રહે થોડા મહિનામાં. હપ્તો આવતા આવતા હીરા જતા રહે, એટલે ટ્રેક્ટર છૂટું થઈ જાય અને કાકો જતા રહે.
સાચી વાત. અમે 100 મહિને હપ્તો આવશે, 100 મહિને આપણે કાકો મરી જાય એટલે કાકો છૂટા અને ટ્રેક્ટર છૂટા.
હા એટલે ગળા તો હીરા. હા
લે તને તું કોન્ટેક્ટ કરે.
હા
બટી ક્યાં ગયા હતા?
જો એને હોય હતા
ઓય કાકા વાત કરતા ખાલી
હા, અને શું કર્યું ટ્રેક્ટર વાળાનું પાછું?
ઈ તો કરીએ કોક.
ટ્રેક્ટર. લાવો ફોન લાવજો પેલો મારો.
લ્યો કોન્ટેક્ટ કર.
હેડ હું સાહેબને ફોન કરો અને ઓય બોલાવો.
હા
એ છોકરા પાણી લાગી.
કાકા ડોક્ટર ના પાડી પોણી પીવાની હાલ. આમ થોડા સુધરો સુધરો, ડોક્ટર ના પાડી તો મોનો.
અરે ડોક્ટર તો દવા પાઈ પાઈ મહી નાખશે, તો પાણી પાય મને.
ઈ તો તમને હાજા થવા પાવે કોઈ. હાલ સુધી તો હુઈ જો, પોણી બોણી ના મળે કોઈ હોજ સુધી.
એ લાગી.
હોજ કોઈ ના મળે હવે પોણી પોણી.
છોકરા હું હવે રૂ એમ નથી.
કાકા હિંમત રાખો, કશું કોઈ ના થાય હાલ. ઉભા રહો, પોણી પાવું તમને.
એ મત તો છે. છોકરા પાણી લાગી.
ડોહલા હાલ ચો મરી જાય, એમાં કોમ અધૂરું પડ્યું છે ને. ખાલી કોઈ નહીં કાકા, ખાલી 5 દાડા કાઢ્યા હોત ને તો ટ્રેક્ટર આવી જોત ને તમારે બારમું સારું થોત.
શું કીધું બેટી?
રોમ રોમ.
અલ્યા, તારી આ સાહેબો છે એટલે રહ્યા. એ આવરા સાહેબ, આવરા.
હા,
આવો આવો સાહેબ, આવો. આ રહ્યું મારું ઘર.
એવું છે.
ભાઈ, સાહેબ આયા.
એ સાહેબ આવો.
બે બે સાહેબ.
બોલો બોલો, કના પર લોન કરવાની?
અમારા કાકા ઉપર.
ઓયન ઉપર તો પણ ના થાય,
ચમ ના કાકો માર હાજા હમ છે જુઓ.
લ્યો સાહેબ પાણી.
પણ ઉંમર થઈ ગયું હોય તો હવે.
એટલે ભાઈ ડોક્યુમેન્ટ બતાવી ગયા કે ઉંમર થઈ ગઈ, ડોક્યુમેન્ટ જોઈ લો તમે.
લ્યો સાહેબ, આ રહ્યો ડોક્યુમેન્ટ.
એ છોકરા
એટલે ચો મિલે ડોક્યુમેન્ટ હોય હતા મોસમ.
કોણ છે? એ છોકરા,
આ રહ્યા સાહેબ ડોક્યુમેન્ટ. લ્યો આધાર કાર્ડ, આ ચૂંટણી કાર્ડ અને આ પાન કાર્ડ.
હા કાકા
કહેતા
આ કોણ છે?
પણ ના ના, ઓયને પણ 50 વાર ઉપર ઉંમર થઈ ગઈ હોય થોડી હવે લોન થતી હોય.
પાસપોર્ટ સાઈઝના ફોટા લેતા આવો ઘરમાં છે. કોક કરો સાહેબ,
થઈ જાય સાહેબ,
પણ એમ કોઈ ના, ઉંમર થઈ ગઈ એટલે ના કઈ નાખો લોન.
થઈ જુઓ આખરી થઈ જાય ઉંમર.
ના ના,
ચિંતા ના કરતો, આ મારો ભાઈ બનશે.
હા હા અરે હા
કોક કરકી લે.
સાહેબ કરી દે.
પણ ઉંમર કેવી રીતે આપણે તો એ પણ સાહેબ રાડ્યો કરે. આ જો 50 વાર ઉંમર થઈ ગઈ છે,
સાહેબ, લોન કઈ નાખો કે પછી તો કરીએ.
હો જોઈ જાય સાહેબ.
પણ આ 50 વાર ઉંમર થઈ ગઈ છે, એમને ઉંમર છે, ઉંમર થઈ ગઈ છે ને એમને શું કરીએ?
શું કહો?
જો આ હાલે મરવા પડ્યા છે હવે.
એ સાહેબ હાજર હમ છે, આ તો આરામ કરી ખાલી એમને હું બોલી જાઉં.
10,000.
થઈ જાય 10,000 નથી.
અરે થઈ જાય, તરત ગળી થઈ જાય. ચાણી કરવી કેજો.
થઈ જાય એમ?
આવો રે, થઈ જાય. કાલ કરવી છે ને?
હા કાલ આવી જાય.
કાલ થઈ જાય ભાઈ. તાણી આ તો બધું પેલા જાણે થઈ જાય. લ્યો આ
તો પાછું ટ્રેક્ટર મહિન્દ્રા
હા
મહેન્દ્ર.
ફૂટ ચાળે પોચ.
48 પોસ્ટ ડીઆઈ ફૂલ પાવર વાળો.
ઓ વાંધો નહીં, ઓ વાંધો નહીં, જે કરવું એ થઈ જાય.
ફોટો પાડી
લો આને એક ફોટો પાડી દો અને એના
ઊભા કરો, એને કાકાને ઊભા કરો તો.
કાકા ઊભા થો, ફોટો પાડવાનો છે.
ચેમ છોકરા, હું શું?
એટલે મરી તો એટલે ભેજે સોટાડવા.
ઓ બરોબર બરોબર, મને હામો ઊભો થવાય છે.
ઉભા તો
પાડી દેવાનો ફોટો.
એમ જ વાળા છે તો કાકો.
આવી જાય, આવી જાય.
આવી ગયો.
કોણ છે યાર છોકરા?
જો કા હુક્કા, આ હુક્કા બાવળિયા કુંપણો ફૂટે છે જીવજી મારી એમ તો સીધ નહીં કોઈ.
લડો તો કાલ
લાવો તા આવજો તા. હો,
હા કાલ આવી જાય હો.
આવીને લઈ જાઓ.
હા
હા
તો સાહેબ ડોક્યુમેન્ટ લેતા જાજો કે એટલે તમે ડાયરેક્ટ હોય, અમારે ઝેરોક્ષ મશીન ને એ બધું નહીં કે
ઓવે
લાવો
કરી નાખાવજો.
તો હેડો લઈ જાઓ.
તો કાલ આવી જતા હો, ટ્રેક્ટર લઈ જતા હો, 0 ડાઉન પેમેન્ટ ઉપર.
હા હા સાહેબ.
હા હા કાલ આવીએ.
ઓકે. એ હા.
છોકરા, એ છોકરા, કોણ હતું?
હા કાકા એ તો સાહેબો હતા. હા
હાથમાં લેતો હાથમાં.
લાયા ને ભયા જોઈ.
લાયા.
આવતા વર્ષે છે ને આપણે કાકાને હારા ઘેર જન્મ મળે ને તો સારું.
લાલ રાતો 16 મહિન્દ્રા 448 મસ્ત આવે પાછો.
47 5 છે, 47 47 5 ડીઆઈ.
હા, પોચ. ડીઆઈ ડીઆઈ મસ્ત આવે પાછું.
કેટલું? હા, મસ્ત. આ તાકાતમાં જબરું આ પાછું.
હા, એવરેજ વેવરેજમાં જોવું ના પડે હો પાછું, એક નંબર.
હા, કાકો શું છે હવે? આપણે હવે હેઠ કાકાને, હા, કાકાને ખુશ કરી દે.
હેડો, હવે ખુશ ખબર આજે કાકાને. હેડો કાકા,
બટી છે યાદ હવારના.
ટ્રેક્ટર લેવા જાત કાકા.
હા,
ઓવે,
હા, ટ્રેક્ટર લેવા.
ટ્રેક્ટર તમારે કન પૈસા જ નતા, ચેટ લાવ્યું.
લોન કરાવી તમારું ઉપર કાકા.
હા, સારું કર્યું હે. અને પેડા લાયા?
હું
પેડા
હા,
પેડા શાક,
પેડા શાક ખાવું લાગે છે કાકાને.
અરે પેડા પેડા
પેડા પેડા, હા, પેડા ખાવા.
પેડા
હવે
પેડા તો પૈસા વગર ચોસે લાવા હાલ કાઠું છે.
પેલું શેડવા જવાનું છે કાકા આપણે હેતર.
જીવ આ પડ્યું રહ્યું.
ઓવે.
આ તો વાવેતર કરો પૂરું.
હું શેડતા આવું.
હા, તો ભાઈ તું જાહેર શેડતા.
હે છોકરા, એ છોકરા, ચીવ લાયું?
હા કાકા બોલો. 475 ડીઆઈ.
ઓ, મહિન્દર નું લાયું.
હા, મહેન્દ્ર નું જ.
ચેટ લાયું?
હટલા નથી.
હા, આ તો કાલે સાહેબ આ દીરા.
હા, એ લોન કરવા જાય તમારા ઉપર કાકા.
હા,
ઓવે, આમ રાત તો 16 છે કંકુ જેવું કાકા ટ્રેક્ટર.
ઓ હે છોકરા, મને ટ્રેક્ટરમાં બેહાર કી.
ઓવે. હા કાકા, એમાં કાકા તમારે ડાગુ બિહારવાના છે.
શું કીધું?
કોઈ નહીં કાકા, એક દાડો તમને હું દર્શન કરવા લઈ જાય આપણા મંદિરે. ઓવે
આ પેલો મોટો પેલો લઈ ગયો ટ્રેક્ટર.
ઓવે, તો શેડવા જો.
હારું હારું હારું.
લો, આ તો શું ઊંઝા બધું ગગનમાં ગાજે છે. પેલા ભાઈ ટ્રેક્ટરના હપ્તા પર હપ્તા ચડ્યા, 12 મહિના છે હપ્તા ચડી.
શું છે?
બસ આખો દાડો ઊંઝ જ કરો તમે.
શું છે પણ આખો દાડે ટ્રેક્ટર રાખો છું એટલે ઊંઘો તો ખરા જ કે.
પણ પેલા ટ્રેક્ટરના હપ્તા ચડ્યા એનું હું? પેલા સાહેબો લોહી પીજો, મારો ફોન પર ફોન પર ફોન કરે છે આખો દાડી. અને કે આ તો કે હું હપ્તો લેવા આવું, મેં ના પાડી, કીધું હું ઘેર નહીં લ્યો.
હપ્તા તો સડ્યા પણ હારા પૈસા નહીં.
એ કોક કરવું પડશે તારે.
હું કરું?
શું ટ્રેક્ટર આખીથી નીકળો નહીં આખતો?
એટલે હપ્તાનું તું કોક કર, આમ કે સમજાય કોક મહિનો વધારે ખેંચે એવો.
પણ મને ચો ઓળખે સાહેબો, તને ઓળખે છે.
એટલે પણ તું મને કે તને કે તારે કેવું કોક તો કરશે કે.
હે બેટી, ચમ બખડા કરો રા?
હા, કોઈ નહીં, તો કાકા વાતો કરે.
આવો કાકા, બેહો બેહો.
હા,
આ હું બિલકુલ બેઠો તો જીવડો થાતો તઈ બે જણા બખાડા કરતા જ કરાય.
ના ના, અમે વાતો કરે.
હા,
હા,
વાતો કરો.
અને શું શું બીજું?
કોઈ નહીં, શાંતિ છે.
હા, હું તો હમણાં રેડી ન થઈ ગયો હું
હા, અરે કમ્પ્લેટ ઘોડા જેવા છો ને યાર.
તો.
દાડે દાડે જવાની આવે છે તમારે હવે.
હા
પણ બટી,
હા,
હા કાકા.
મને હવે એવું સાચી દુખાવો છે.
ચો આટલે
હા,
ઓવે ઓવે, જબર દુખાય છે.
વધારે દુખે છે?
ઓવે.
એ તો હવે ઘંટું શરીર છે એટલે દુખે.
ગેસ ગેસ કાકા, એ તો ગેસ થાય એટલે છાતીમાં દુખે જ આપણે.
દવાખાના ના હોય તો બતાવ્યો તો હમું રોજ.
ના ના કાકા, હાલ શાંતિ રાખો. હાલ તો ગંદુ શરીર છે કે દવા ના ખમે કે આપણે અઠવાડિયા પછી જાય દવાખાને, બરોબર?
હા, અઠવાડિયા પછી જાહું.
આમ તો રેડી જ છે ને.
એ તો વધારે થાય કહેજો મને, હું લઈ જાય તમને દવાખાને.
હારું હારું. અને ટ્રેક્ટર હાકે છે?
હોવે,
ઓવે.
હા, હારું હારું, બેહો હો.
હા હા,
ઘેર જો તમે, અમે આવા.
એ હા.
કાકો છે ને વધારે દાડા ટકી એમ જતા રહે એમ છે.
હોવે,
તું છે ને પેલા મહિનો ખાલી ટકાય એટલે આપણે ટ્રેક્ટર છૂટી જાય.
હડો આબા જે ને હવે આપણે એને વાત કરીએ એટલે મહિનો તો ટકશે જ.
હા, મહિનો એ કાકો નહીં ટકી લાગતું નહીં. આપણે દવાખાને નહીં લઈ જવાનું.
લઈ જ નહીં જવાનું.
હા, શક મરી જતા. આપણે ટ્રેક્ટર છૂટું કરવું છે.
હવ એ તો અઠવાડિયું બે દાડા એવું કરશે. આ ઘંટું શરીર છે કે એટલે સાચી મન પેટમાં બધું દુખાવો રહે.
ઓવે ઓવે. હા,
એ ભયા, વાચક નું ઘર હાર્યું?
તમે કોણ છો ભયા?
વાચક નું ઘર હાર્યું છે?
લોન વાળા લાગે, લોન વાળા લાગે.
હા, ના, એ તો હોય નહીં રહેતા, એ તો ડેમમાં રહેશે ભાગે.
કેમ એ ઓયનાર હતા પેલા?
પેલા રહેતા.
ના, શું કોમ હતું કો?
એટલે તારી એના રેલવેમાં એના ચેક પાસ હતો,
ચમ?
હા હા,
જમી કપાણી ને એના 10 લાખ રૂપિયા આયા હતા, તે અમે
હા, ઓહો ભયા,
ઓ તો આર્યો આર્યો જ ઘર છે
ચેક આલવા આયા હતા.
આર્યું આર્યું આવરા.
વાયચંદ. બેહો, અમે બે એના છોકરા છે.
તો કેમ જૂઠું બોલો છો?
બેહો બેહો બેહો, અમે એના બે છોકરા
હા, બે અમે છોકરા છે એના.
કેમ
છે.
બે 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 જણ.
જૂઠું બોલો ભયા?
જૂઠું નહીં બોલે છે.
હા,
આર્યું જ ઘર, આર્યું કે એનું.
આર્યો
મારું બેટું લોન લેવી હોય એટલે આવ્યું ઘર, અને ના ભરવી હોય એટલે પેલું ઘર.
હા,
એટલે કોઈ સમજ્યા નહીં અમે.
કેમ સમજ્યા નહીં?
ચમ સાહેબ આવું આવું બોલો તમે?
ટ્રેક્ટરના હપ્તા 3 સડ્યા છે,
તારે તો લોન વાળા જ નીકળ્યા.
હલવાણા.
3 હપ્તા સડ્યા છે એકે.
જો ત્રણ સાહેબ બે જ ચડ્યા છે,
પણ આ ત્રીજો સડ્યો કે આ 13મો મહિનો જ રે, 12 મહિના પૂરા થઈ ગયા, આ 13મો મહિનો.
પણ 100 100 મહિનામાં બે હપ્તા આવે, 12 મહિનામાં
હા, બે આવે.
હા તો પણ આ 13મો મહિનો ઉપર એક મહિનો હેડ્યો કે એક વર ને એક મહિનો ઉપર હેડ્યો.
હજી 5 મહિના બાકી સાહેબ.
ભરી દેવું સાહેબ.
તમે ગમે તે કરો, મારે હપ્તા જોવે આજ, નકર મારા ટ્રેક્ટર આવી દો મને પાછું, બરોબર? અમારે આગળ સાહેબ ચાલવું એમ નહીં.
એ તો સાહેબ હાલ મારા પાસે પૈસા નહીં.
ના, તમે ગમે તે કરો, મારા પૈસા જોવે.
તમે વાપરો, મારા પાસે પૈસા નહીં, તમે ટ્રેક્ટર લઈ જવાની વાત મારા આજુબાજુમાં યાર બધા હે બસે,
અમારી ઇજ્જત જાય સાહેબ.
તમે બીજા હપ્તે આવું કર્યું તો આ બીજા હપ્તે આવું કર્યું, આ ત્રીજો હપ્તો છે.
અમારી ઇજ્જત નું હું ખાલી એક 15 દાડા ટકો, ખાલી 15 દિવસે.
હા, 15 દાડા સાહેબ ખાલી.
15 દિવસ.
હા,
તમે બે આમ દયાળુ લાગો છો, મને દયા આવે છે તમારા ઉપર, શું કરું?
હા, એટલે અમને લાગ્યું કે તમે દયાવાળા છો. આ 15 દાડા ટકો ખાલી.
એટલે કે કાકો, એટલે કે કાકો મરી.
હારું હેડો, પણ હલકે ટ્રેક્ટર લઈ જાય પાછું.
હા હા
હા હા, કશો વાંધો નહીં.
હું કીધું
હા, લઈ જાજો બસ.
હા
આ લેવું ટ્રેક્ટર ચાવી.
હા, હલકા ટ્રેક્ટર લઈ જાય.
હા
હા હા, ખાલી 15 દાડા હો.
હા, 15 દાડા
હા હા
હા
પોળમાં દાડા હું ટ્રેક્ટર લઈ જાય,
હા હા, લઈ જાજો.
હાર હાર.
બરોબર?
હા,
સારું.
એ આવજો સાહેબ.
હા
હા,
15 દાડામાં તો કાકો જતા રહે અને ટ્રેક્ટર છૂટું થઈ જાય.
હવ આપણે ગંગાજી નાતા ઉતાણે 15 દાડા ચેડતું.
હા, ટ્રેક્ટર લઈને જાઓ.
હા, બધાને લઈને.
હા હા, શું કરો છો બાપા?
આ છોકરા ઢીબા હમા કરું છું.
પણ આમ ટેકો બેકો તો લાખો દુકાનો.
હા,
ના ના, શું કરવા ધોકાનો ટેકો? આપણે હવે ધોકા જેવા જ છીએ, જો કમ્પ્લીટ રેડી થઈ ગયા.
દાડા દાડા ઘોડા જેવા થતા થયો છે, પણ આપણે 13 દાંત થઈ ગયા ફૂટ્યા
હા,
હવે વધ્યા 2 દાડા, હવે 2 દાડામાં શું જવાબ આલશું?
2 દાંત. પેલો હપ્તા વાળો આપણે પથારી ગોળ કરી દે પાછો પરથી આપણે.
હે છોકરા, હું શું કહું, આ થોડા ના આવે તો રોડા મેલાવજે બ્રો.
હા,
હા, હેડો કાકા, મેલાઈએ.
લેવડો તમે ઘેર તો મુકાઈ જાય અમે.
હા,
હો.
હા,
એ મેલ દેવો તમે જો.
હા હા, મન તો હવે રેડી થઈ ગયું, ચિંતા ના કર.
હા,
હવે સારું, આ તો દાડે દાડે તો કાકો હરખા થતા જ હોય છે. હવે પેલા તો ટેકે હેડતા, હવે તો ટેકે નહીં હેડતા.
આપણે કિસ્મત ભયા ફૂટેલો.
ઉકેલો છે. હવે શું કર્યું? કાઠું તો છે જ. હવે 2 દાડા મારો હપ્તા વાળા આવવાના છે.
હવ હવે જોઈ જાય ભાઈ, તને જે થાય બીજું.
હવે હેડો
લોડ.
રામ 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 રામ.
કાકા, કોઈ આવે તો કહેતા નહીં કે અમે ઘરમાં છો.
હો, સારું. મારો બેટો છોકરો.
કાકા, આ વાત નું ઘર છે?
હવ ઓહો, હું પોતે વાત છે કે
ચોય ગયા તમારા બે છોકરા?
ઈ તો હતા કુકડી રમતા હતા હમણે. હું કહું છું, તમે ઉભા વાળા છો કુ?
હા, ચોય ગયા? ઓ ના ના, અમે આવા છે ટ્રેક્ટરના હપ્તા નહીં ભર્યા એને કે અમે સીઝર છીએ.
હા, એ તો હંતા કુકડી રમતા હતા. ઠીક ગયા.
હા તો બોલાવજે ભાઈ, બોલા અંદર ચોય ગયા.
અરે આવો હો, તમને જોયા છે. આવો આવો આવો.
હા સાહેબ આવો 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 સાહેબ આવો, સાહેબ આવો
હા આવો.
સાહેબ આવો.
હું ધંધા આજે આજે ભયા?
આવો આવો સાહેબ.
સાહેબ
લાવો હેડો પૈસા, 15 દાડા પૂરા થઈ ગયા, 15 દાડાનો વાયદો પૂરો થઈ ગયો.
સાહેબ પણ આ મકાવજો
બંધ થઈ ગયો. પેલા મારા કાકો હોભળી ના.
છોકરા શું છે?
આવો.
કાકા, તમે આરામ કરો.
લાવો હેડો પૈસા, હું ધંધા આવ્યા તમે બે જણા?
સાહેબ, એક દાડો આલો ખાલી, એક દાડો.
એનો એક દાડો ને એક મિનિટ નહીં ખમાય એમ, મારા પૈસા જોવી, નકર ટ્રેક્ટર લઈ જઉં હું.
અરે સાહેબ, અરે સાહેબ, એક દાડો આલો, હું તમને પૈસા ગમે તે કરીને આલી દેવ.
એક દાડો ના ખમાય. અરે કશું કોઈ ના થાય હવે.
અરે ઓની કિડની વેચી માર્યો હું.
અરે
મારી હું લ્યા કાળ મુઢા તારી વીસ કી.
એટલે સાહેબ, પૈસા લો હાલ ગમે તે કરીને.
તમે મારા પૈસા જોવે નકર મને ટ્રેક્ટર જોવે, બરોબર? લે લે ભાઈ,
સાહેબ ખાલી એક સાહેબ, સાહેબ, ખાલી 15 દાડા આલો.
હા
15 મિનિટ ખમાય એમ નહીં મારાથી. લે ભાઈ, અંગૂઠો લેતા તું.
પણ મને 15 દાડા આલ્યા તો મને ચાલો.
ના, મારે હું તને 15 દાડા આવ્યા, તાર કાકો 15 દાડા વળી માગે, મારે હું તમારે છેડે છેડે રખડવાનું? મારે નોકરીનો સવાલ છે.
પણ સાહેબ ભરી દેવું,
હા સાહેબ, ભરી દેવું આપણે.
ના, મારે કોઈ ધંધો, મારા પૈસા જોવી ના કે ટ્રેક્ટર આવે.
પણ 4 મહિના ખમી, 4 મહિના ખમી જ આપણે ત્રણ હપ્તા ભેરા ભરી.
એક એક મિનિટ ખમાય એમ નહીં,
દૂધે ધોઈને ભરી દેવું ભાઈ.
હા
કશું કોઈ થાય એમ નહીં. હવે લાયો ભાઈ, કરી દે ક્લોઝ.
હા, લાયો. હલો.
એ સાહેબ, નહીં કરું, રહેવા દે સાહેબ.
ના, પટી જવું.
એટલે સાહેબ રાડો અરે ચાલુ રખાવ સાહેબ,
હવે કશું કોઈ થાય એમ નહીં. ના, તો પૈસા આલી દો
સાહેબ, લોન ચાલુ રખાવો. હા, પૈસા તમે કાલ મળી જાય.
કાલ મળી જાય.
કાલ ને હાલ લાવો.
અરે સાહેબ, હાલ તો શોથી લાવવા.
કરી દે ભાઈ, ક્લોઝ કરી દે, નહીં
હાલ નહીં સાહેબ પૈસા,
હલો,
મેળવે એમ.
ઝેર ખાવાના પૈસા નહીં સાહેબ હાલ તો.
પેલા હાથાભાઈની લોન હતી ને, એ ક્લોઝ કરી દેવાની.
કાલ
અમે ટ્રેક્ટર જપ્ત કરી દીધું છે હવે. હા, ક્લોઝ કરી નાખો.
હા, લાવો હેડો.
સાહેબ લોન ચાલુ રખાવો કે
ના, કશું કોઈ નહીં થાય. હેડો લે, હેડો લે ભાઈ, ટ્રેક્ટર લઈ લે.
સાહેબ?
પટી ગયો, લોન ક્લોઝ થઈ ગઈ.
એટલે આ તું તો કોક કઈ
એટલે પણ ક્લોઝ કરીને જતા રહ્યા ને, આ બધો તારો વાનો હતો.
કાકાને કે જઈને તું.
આવો છોકરા.
કાકા, હું શું કહેતો હતો, આપણે ટ્રેક્ટર લાવી હતું ને, એ પાછું ખેંચાઈ ગયું.
હા હા, ઓવે કેમ?
તમારો નોર્મલ ટ્રેક્ટર લાવ્યું હતું
હા
ઓવે ઓવે,
ને, જે મને હપ્તા નતા ભર્યા, ટ્રેક્ટર પાછું ખેંચાઈ ગયું.
કાકા, હીરો છેડે ને હીરો ભરે, હું શું કરું? છેડે હું થોડું લેતો હતો, ખેંચાઈ ગયું પાછું.
એવું છે, ખેંચાઈ ગયું.
હમ હા
હા, ખેંચાઈ ગયું.
ચાણી લઈ ગયા.
હમણાં જ લઈ જા આજે.
એ બેટા, મને હવે કોક થાય છે, આમ દબર ઉપડી છે.
હા હા, રોજ ફોન લેતા આવું.
કાકા, કાકા, એટલે પોણી રેવા દે. ઓય પોણી રેવા દે, કાકો જતા રહ્યા. કાકા,
કાકા, એ કાકા, કાકા, એ કાકો તો તાર રહ્યા.
કાકો જતા રહ્યા ને ટ્રેક્ટર જતું રહ્યું. કાકા,
કાકો એ પટી ગયા, લોને પટી ગઈ ને હવે આપણે એ પટી ગયા.
આપણે પટી ગયા.